બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં આવેલું ઐતિહાસિક માનસરોવરની હાલત બિસ્માર બની છે. આ અંગે તંત્રને વારંવાર જાણ કરવા છતાં કોઈ કામગીરી ન થતાં એક યુવકે તેને ચોખ્ખું કરવા નિર્ણય કર્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે અહીં તળાવમાં અને આસપાસ ગંદકી વધી ગઈ છે. જોકે હવે વધતી ગંદકી વચ્ચે તળાવમાં જળકુંભી ઉગી નીકળતા જળચર પ્રાણીઓને પણ નુકસાન થઈ રહ્યું છે.
પાલનપુર શહેર એટલે નવાબોનું શહેર, પાલનપુર સુગંધીઓનું શહેર. હું કોમ્પિટિટિવ એક્ઝામના ક્લાસીસ ભણાવું છું, ત્યાં મારે રોજ ભણાવવાનું થાય કે પાલનપુર એટલે સુગંધીઓનું શહેર, અને મારા જ પાલનપુરની અંદર ગંદકીથી ખદબદતું આ એક તળાવ હોય, એ તળાવની અંદર રહેલા જળચર જીવ એ આ ગંદકીના લીધે મૃત્યુ પામતા હોય.
માનસરોવર માટેનું કામગીરી હાલ લાસ્ટ તબક્કે છે જ અને થોડા સમયમાં એની કામગીરી ચાલુ થઈ જવાની છે. એના બ્યુટિફિકેશન માટે જે એની સફાઈ છે અને બાકીનું જે કામ છે એ બધું જ એની ગ્રાન્ટ શોર્ટ ટાઈમમાં જ મંજૂર થઈને આવશે અને કામગીરી ચાલુ કરી દેવામાં આવશે.
અમે જોઈએ, ઘણી વખત જોઈએ કે આ કોઈ કાર્ય તંત્ર તો કરી રહ્યું નથી. રવિભાઈ સોની દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું તો અમે અમારાથી થાય એટલી એમને હેલ્પ કરીએ છીએ. જેટલું થાય એટલું બધા યુવાનો અહીંયા આવીએ છીએ, દરરોજ ભેગા મળીને કાર્ય કરીએ છીએ, જેટલું પણ થાય એટલું સાફ સફાઈ કરીએ છીએ. પોતાને આનંદ થાય છે કે અમે એક જીવદયાનું પુણ્ય સારું એવું કામ કરીએ છીએ.
ડર નહીં લાગતી ગટરનું પાણી?
ડર લાગે, મચ્છર કરડે, કેટલાય મચ્છર કરડે કામ કરતી વખતે, પણ શું કરીએ, તંત્ર તો કંઈ કરતું નથી. એક આપણી પોતાની એક ફરજ સમજીને જીવદયાનું કાર્ય સમજીને કરીએ છીએ કે ઘરે જે પણ થશે એ વાંધો નથી, અંદર હોડી લાવી દીધા છે.
બનાસકાંઠાના પાલનપુરનો એક એવો યુવક કે જે યુવક સરકારી તંત્રને અનેકવાર રજૂઆત કરી અને રજૂઆત બાદ કોઈ પરિણામ ન મળતા આખરે તેમને જ આ માનસરોવરને સાફ કરવાનું બીડું ઝડપ્યું છે. અત્યારે હું પાલનપુરના માનસરોવર પર ઊભો છું. મહત્ત્વની વાત છે કે આ પાલનપુરનું માનસરોવર એ શહેરનું ઐતિહાસિક અને જોવાલાયક આ સ્થળ ગણાય છે, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી તંત્રની જે ઘોર બેદરકારી કહેવાય, આ ઘોર બેદરકારીને કારણે આ માનસરોવરની દશા છે તે દુર્દશા થઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ગટરનું પાણી છે તે ગટરનું પાણી આ માનસરોવરમાં છોડવામાં આવ્યું અને તે બાદ અહીં જળકુંભી છે તે આખા માનસરોવરને ઘેરી લીધું છે. જો કે આ જળકુંભીને કારણે જે જળચર પ્રાણીઓ છે તે પ્રાણીઓ મોતને ભેટી રહ્યા છે અને તેને જ કારણે આ જળકુંભીને દૂર કરવા પાલનપુરના રવિ સોની નામના એક યુવકે અનેકવાર તંત્રને રજૂઆત કરી, પાલનપુર નગરપાલિકાથી લઈ જિલ્લા કલેક્ટર સુધી રજૂઆતો કરી, તેમ છતાં કોઈ ઉકેલ ના આવતા આખરે હવે છેલ્લા 2 માસથી રવિ સોની તેમજ તેમની જે ટીમ છે તે ટીમ દ્વારા આ જળકુંભીને બહાર કાઢવાની કામગીરી આરંભાઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, અનેક એવી અહીંયા મશીનરી લગાવાઈ છે અને આ મશીનરી દ્વારા આ જળકુંભી છે તે જળકુંભીને દૂર કરવાની કામગીરી આરંભી છે.
નેશનલ હાઈવે નંબર 8 કે જે સાબરકાંઠામાંથી પસાર થઈ રહ્યો છે, ત્યાં અનેક રોડ રસ્તાઓ પર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. છેલ્લા 4 વર્ષથી નેશનલ હાઈવેનું 4 લેનમાંથી 6 લેનનું કામ ચાલી રહ્યું છે. નેશનલ હાઈવેના ખખડધજ રોડ પર ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો સહિત સ્થાનિકો પરેશાન બન્યા છે. વળી એક તરફ અહીં મસમોટો ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, ત્યારે બીજી તરફ રોડની ગુણવત્તાના નામે સાવ મીંડું છે, જેથી સ્થાનિકોના ધંધા રોજગાર પણ બગડે છે.
જો કે સ્થાનિકો દ્વારા આ મામલે કલેક્ટર અને ધારાસભ્યને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું અને તેમ છતાં કોઈ ઉકેલ ન આવતા સ્થાનિકો પણ હાઈવે પર આવી વિરોધ નોંધાવી રહ્યા છે. હવે જો હજુ પણ રોડની ગુણવત્તા નહીં સુધારાય તો સ્થાનિકો અને વેપારીઓ દ્વારા ચક્કાજામની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ પુલનું છેલ્લે 4 વર્ષથી કામ ચાલુ છે, લેકિન કામ વારંવાર થાય ઓર પાછું બંધ થઈ જાય અને આ બધું રોડનું તકલીફ છે. બહુ ટ્રાફિક જામ થાય, મિટ્ટી ઉડે, પેલા હોટલમાં મિટ્ટી આવે, પેલા હોસ્પિટલમાં આવે, પેલા દુકાનદારોને બહુ તકલીફ છે, ટ્રાફિક જામ થાય, ઠેકેદાર કોન્ટ્રાક્ટર કોઈ ધ્યાન દોરતા નહીં. અને આ મોટો હાઈવે છે, ઉદયપુરથી અમદાવાદ હાઈવે, નેશનલ હાઈવે છે. આ માટે બધી જગ્યાએ શામળાજી થાય અને ઉદયપુર સુધી કામ કમ્પ્લીટ થઈ ગયું છે. પણ હવે આપણે ગુજરાતમાં હવે શું સમસ્યા છે કે આ શામળાજીથી લઈને અમદાવાદ તક રોડનું કામગીરી કોઈ થઈ નહીં.
જીન જે બ્રિજ બને છે ત્યાં આગળ બહુ ખાડા થઈ ગયેલા છે. પછી આ બાજુ મોતીપુરા બીજો બ્રિજ બને છે, ત્યાં આગળ નીચે ખાડા બહુ થઈ ગયેલા છે. તો જેથી કરી મને અવર જવરમાં તકલીફ પડે છે, ટાઈમ બહુ મારો ખરાબ થાય છે. તો જેથી કરીને આ લોકોની અમારી માગણી છે કે જેથી કરીને જલ્દીથી જલ્દી કામ પૂરું કરે. તો આ તો સર્વિસ રોડ બનાવ્યા વગર એમને બંને કામ ચાલુ કરી દીધા છે. તો બે જગ્યાએ મારે અવર જવરમાં તકલીફ પડે છે. સરવાળે બીજું મારું નુકસાન, ગાડીનો જમ્પર બી બદલાવવા પડે. તો વિચારો કે બીજા લોકોને કેટલા જમ્પરના નુકસાન થતા હશે.
सहकारी जिन वाला तो करीब करीब कंप्लीट हो गया। ऊपर का जो गिट्टी का काम करना है वो बहुत जल्दी हो जाएगा और जो मोतीपुरा वाला है वो उस पर भी काम चालू होने वाला है, वो भी बहुत जल्दी करेंगे। और जो सर्विस रोड पे छोटे मोटे गड्ढे पड़ते हैं ट्रैफिक चलने से, उन गड्ढों को हम कंटिन्यू निकाल रहे हैं। और जो होता था उसको जब ब्रिज कंप्लीट चालू हो जाएगा तो उसको सर्विस रोड को पूरा नया बना दिया जाएगा।
સમાચારોમાં આગળ વધીએ, વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરના લખતરમાં પોલીસ પર ફાયરિંગ કરવામાં આવ્યું. ઇંગરોળી ગામની સીમમાં ફાયરિંગ કરાયું, ત્યારે સુરેન્દ્રનગરની સીમમાં લખતરમાં પોલીસ પર ફાયરિંગ કરવાની ઘટના સામે આવી રહી છે. ધર્મેન્દ્રસિંહ ઝાલા અમારી સાથે વધુ વિગતો સાથે જોડાયેલા છે. ધર્મેન્દ્ર, આપની પાસેથી જાણવા માંગીશું, પોલીસ પર ફાયરિંગની ઘટના જે સામે આવી રહી છે તેને લઈને શું વિગતો છે?
જી કિન્નરી, વાત કરવા જઈએ તો ગત રાત્રે એલસીબી દ્વારા પેરોલ જમ્પમાં જે નાસ્તા પાકતા જે આરોપી હતા તેમની તપાસ અંગે ઇંગરોડી ગામે પહોંચી હતી. ત્યારે ઇંગરોડી ગામે પહોંચતા એવું લાગી રહ્યું હતું કે પેરોલ જમ્પના જે આરોપી છે તે એલસીબીથી દૂર પકડથી દૂર રહેશે. તેના કારણે એલસીબીએ બજાણા પોલીસને પણ બોલાવવામાં આવી હતી અને બજાણા પોલીસ આવતા મામલો બેચકાયો હતો અને સામસામે ફાયરિંગ થઈ હતું, જેમાં આરોપી દ્વારા છરાની મજલોડ બંદૂક હતી તેમાંથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું. એની સામે વળતો જવાબ પીએસઆઈ બજાણા પીએસઆઈ રામદેવસિંહ ઝાલાએ એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને પકડી પાડવામાં આવ્યા હતા. બંને આરોપીને પકડી લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. જી.
જી, ધન્યવાદ ધર્મેન્દ્રસિંહ આ માહિતી માટે. સુરત મહિધરપુરા પોલીસે બુરખા ગેંગ ઝડપી પાડી છે. માલેગાંવથી આરોપીઓને ઝડપી પાડ્યા છે. બુરખા ગેંગ જ્વેલર્સની દુકાનોને નિશાનો બનાવતી બુરખો પહેર્યા બાદ નજર ચૂકવી ચોરી કરતા હતા. 3 મહિલા અને એક પુરુષની ગેંગ હતી. પોલીસે એક મહિલા અને એક પુરુષની ધરપકડ કરી છે, ત્યારે અસંખ્ય ગુનાઓને અંજામ આપતી ગેંગ ઝડપાઈ છે. મનીષ પરમાર વધુ વિગતો સાથે જોડાયેલા છે. મનીષ, આપની પાસેથી જાણવા માંગીશું, સુરત પોલીસ દ્વારા મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી, બુરખા ગેંગને ઝડપી પાડી છે, શું અપડેટ?
જી બિલકુલ, વાત કરીએ તો સુરત શહેરના ચોકસી બજાર વિસ્તારમાં થોડા દિવસ અગાઉ 3 જેટલી મહિલા બુરખા પહેરીને આવી હતી, જ્વેલર્સની દુકાનમાં ઘૂસી હતી. ત્યારબાદ અલગ અલગ ચેનો બતાવવાની વાત કરી હતી. ત્યારબાદ ચેન પસંદ નહીં આવી હોય બીજી ચેન બતાવવાની વાત કરી હતી. જ્વેલર્સની માલિકની નજર ચૂકવીને 9 જેટલી ચેન છે તે ચોરી કરી ગઈ હતી. સમગ્ર મામલે જ્વેલર્સ માલિકે સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં નોંધાવી હતી. ફરિયાદના આધારે તપાસ કરવામાં આવી હતી. સુરત શહેરના 70 જેટલા સીસીટીવી છે તે તપાસ કરવામાં આવ્યા હતા. ત્યારે જે મહિલા છે તે સૌપ્રથમ રિક્ષામાં આવી હતી, ત્યારબાદ જે કહેવાય કે ફોર વ્હીલ કારમાં છે તે માલેગાંવ ચાલી ગઈ હોય. સુરત મહિધરપુરા પોલીસની ટીમ છે તે માલેગાંવ પહોંચી હતી અને આ જે લોકો છે તેની આઈડેન્ટિફાઈ કરી હતી. ત્યારે જાણવા મળ્યું હતું કે જે આ જે લોકો છે તે ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને અગાઉ પણ આ પ્રકારના કૃત્ય કરી ચૂક્યા છે. સમગ્ર મામલે જે એક મહિલા અને એક પુરુષની ધરપકડ કરી છે, જ્યારે 2 મહિલા છે તે ભાગવામાં સફળ થઈ છે. પોલીસે જે અલગ અલગ ટીમ બનાવીને આ લોકોની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે કે તેણે સુરત સહિત કેટલા રાજ્યોમાં આ રીતના ગુનાને અંજામ આપ્યો છે.
જી, ધન્યવાદ મનીષ આ માહિતી માટે. મોરબીના નકલી ટોલ નાકાને લઈને બેઠક. વાંકાનેરના વઘાસિયા ટોલ પ્લાઝા પર બેઠક યોજાઈ. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા, ત્યારે સ્થાનિક પોલીસ મામલતદાર બેઠકમાં હાજર રહ્યા. ગેરકાયદે બનાવેલા રસ્તાઓ અંગે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી રહી છે, ત્યારે અધિકારીઓ રિપોર્ટ તૈયાર કરી સરકારને સોંપશે. નિલેશ પટેલ જોડાયેલા છે વધુ વિગતો સાથે. નિલેશ, આપની પાસેથી જાણવા માંગીશું, જે પ્રમાણે મોરબીમાં જે ટોલ નાકાની જે ઘટના સામે આવી છે તેને લઈને શું માહિતી?
કિનારી, અત્યારે જે રીતે સમગ્ર નકલી ટોલ નાકાની જે સમગ્ર ઘટના બહાર આવી હતી ને ત્યારબાદ હવે વહીવટીતંત્ર ધીરે ધીરે દોડતું થયું છે. આજે જે છે ટોલ પ્લાઝા, જે ઓરિજિનલ ટોલ પ્લાઝા છે તે ઓરિજિનલ ટોલ પ્લાઝા ઉપર આજે અધિકારીઓની મિટિંગ મળી હતી, જેમાં નેશનલ હાઈવેના અધિકારીઓ હતા, મામલતદાર કચેરીના અધિકારીઓ હતા અને આ તમામ પોલીસ તંત્ર હતું. આ તમામ લોકો સાથે મળીને કઈ રીતે ગેરકાયદેસર રસ્તાઓનો ઉપયોગ થતો હતો અને કઈ પ્રકારે એ રસ્તાઓ બંધ કરવા, આ તમામ મુદ્દાઓને લઈને અત્યારે ચર્ચા કરી રહી છે અને કયા પ્રકારે જે સમગ્ર કૌભાંડ ચાલતું હતું તેને લઈને પણ એક રિપોર્ટ તૈયાર કરવાના છે અને તે રિપોર્ટ જિલ્લા કલેક્ટરને સોંપવાના છે. એટલે કહી શકાય કે આ સમગ્ર કૌભાંડ બહાર આવ્યા પછી હવે ધીરે ધીરે તંત્ર દોડતું થયું છે અને આ પ્રકારના બનાવોને અટકાવવા માટે કામે લાગ્યું છે.